જય ramapir મિત્રો, મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું રામદેવ પીરે મક્કા મદીનાથી આવેલા પાંચ પીરોને આપેલા પરચા વિશે. જો તમને આ વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. રામદેવ પીરના પરચાની વાતો હવે તો ચારે તરફ ફેલાઈ ગઈ હતી કે રામદેવ પીર એ અવતારી પુરુષ છે, અરે એ તો ઓલિયો પુરુષ છે અને એ હાજરા હજુર પીરાણું છે. આખા રાજસ્થાનમાં જ નહીં પણ હવે તો આખા દેશ વિદેશમાં આ વાતો થવા લાગી હતી. અને હવે તો મુસ્લિમ લોકો પણ રામદેવ પીરને પીર માનતા હતા. પરંતુ આ વાત મુસ્લિમ શાસકો અને ધર્મ જુનૂની લોકોને ગમી નહીં અને આ જેમ ઓલિયા અને ફકીરો હતા તેને કહ્યું કે મુસ્લિમ લોકો આને પીર કેવી રીતે સ્વીકારી શકે? આપણે તેની પીરાઈ ખોટી સાબિત કરવી છે અને તે માટે તેને ષડયંત્ર રચ્યું. બધા કાજીઓ, ફકીરો હતા તે બધા એકઠા થયા અને તેને કહ્યું કે આપણે એવું ષડયંત્ર રચીએ કે આપણે રામદેવજીને નીચા પાડી દઈએ, આપણે તેને હરાવી દઈએ. આ માટે તે બધા મક્કા મદીના જવા માટે નીકળ્યા. તેને કહ્યું કે આપણે બધા મક્કા મદીના જઈએ, ત્યાં આપણા બડા પીર છે, તેની પાસે આપણે જઈને આ વાત કરીએ. અને આ બધા ઈર્ષાળુ ફકીરો તે બધા મક્કા મદીના જવા માટે નીકળી ગયા. આપણે રામદેવને હરાવવા છે, આપણે તેની એવી પરીક્ષા લેવી છે કે એમાં એ નપાસ થાય અને એના માટે આપણે મજબૂત વ્યક્તિ જોઈએ અને એ છે આપણા બડા પીર મુસાપીર. બધા લોકો ભેગા થયા અને બધા મક્કા મદીના ગયા અને બડા પીર પાસે જઈને કહ્યું કે મારવાડમાં એક હિન્દુમાં પીર છે અને મુસલમાનો પણ તેને પીર માને છે, એ આપણા ધર્મનું પૂરું કરી નાખશે, એ આપણા ધર્મ ઉપર પ્રહાર કરે છે. અને તેને રામદેવ પીર વિશે એવી ખોટી ખોટી વાતો કરી અને આ બડા પીરને ચડાવ્યા અને કહ્યું કે તમે અમારી સાથે આવો અને એની એવી પરીક્ષા લો કે એમાં એ નપાસ થઈ જાય અને આપણે તેને નીચે પાડી દઈએ. તો બડા પીરે કહ્યું કે હિન્દુમાં પીર હોય જ ન શકે. અરે કે છે, ચાલો તમે અમારી સાથે, અમે તમને દેખાડીએ, તમે ચાલો અને પરીક્ષા લો. બધાને સંદેશો મોકલાવ્યો કે આપણે બધાને રણુજા જવું છે અને આ પાંચ પીર એ મક્કા મદીનાથી રણુજા જવા માટે નીકળી ગયા. તે રણુજાની સીમમાં આવ્યા. તે સીમમાં પ્રવેશવાની સાથે જ રામદેવ પીરજી ઘોડો ચરાવતા હતા. રામદેવ પીરની બાજુમાં તેનો મિત્ર હતો સ્થાવર્યો. તે રામદેવ પીરનો સેવક હતો. તે રામદેવ પીર સાથે જ રહે, તેનાથી અલગ રહે જ નહીં. બંને ત્યાં હતા. તેને જોયું કે સામેથી કોઈ આવે છે અને સામેથી આ પાંચ પીર આવતા હતા. પીરોનો લિબાજ પણ એવો હતો, કાળી મોટી મોટી કફનીઓ પહેરેલી હતી, હાથમાં દંડ હતો. આ જોઈને સ્થાવર્યો તો ડરી ગયો અને બેભાન જ થઈ ગયો. આ પાંચેય પીર તો રામદેવ પીર પાસે આવ્યા અને રામદેવ પીરને જ પ્રશ્ન કર્યો કે રણુજા યહાં સે કિતના દૂર હે?
રામદેવજી કહે, આ સામે દેખાય એ જ રણુજા. રામદેવ પીરે ખૂબ જ પ્રેમથી જવાબ આપ્યો, કહ્યું, કોઈ રામદેવ હે યહાં, હમે રામદેવ કો મિલના હૈ. રામદેવજીએ જવાબ આપ્યો કે હું પોતે જ રામદેવજી છું, કહો ફરમાવો, હું આપની શું સેવા કરી શકું? તમારું અમારા રણુજામાં સ્વાગત છે. પાંચેય પીરો તો વિચારમાં પડી ગયા કે તદ્દન સાદા વેશમાં આવા રામદેવજી હોય? અમે તો સાંભળ્યું છે કે એ પીર છે, એટલે અમને તો એમ કે એને મોટી મોટી કફનીઓ પહેરી હશે, હાથમાં તસબી ફરતી હશે, પણ આવું તો કાંઈ છે જ નહીં. તેમાંથી એક પીર બોલ્યા, વિશ્વાસ નથી આવતો કે તું જ રામદેવ હોય. અમારે તો પીર રામદેવ છે ને એનું કામ છે, એ સિદ્ધ પુરુષ છે, મારે તેને મળવું છે. રામદેવ પીર ખૂબ જ સરળતાથી બોલ્યા કે એ હું જ છું. પીર કહે કે એ તમે હોઈ જ ન શકો. રામદેવ પીર કહે, ઠીક છે, તમને ન લાગે તો કાંઈ નહીં, પણ હું જ રામદેવ છું એ જ હકીકત છે. એ હું તો જાણું છું ને કે હું જ રામદેવ છું. તો બીજા પીર બોલ્યા કે રણુજા સિવાય બીજા કોઈ રામદેવ છે અહીંયા? તો રામદેવજી કહે, નહીં, હાલમાં તો હું જ છું અને બીજા કોઈ હોય તો મને ખબર નથી. તો વળી પાછા એક પીર બોલ્યા, સારું, જે હોય તે, જો તું જ રામદેવ હોય તો અમારે તને જ મળવું છે અને સારું થયું કે તું અમને રસ્તામાં જ મળી ગયો. સારું, હાલો, અમે તમને જ મળવા આવ્યા છીએ. અમે ક્યાંથી આવી છીએ તમને ખબર છે? અમે છેક મક્કા મદીનાથી આવી છીએ. અમે આટલું પાર કરી અને તમને મળવા જ આવ્યા છીએ. અમે સાંભળ્યું છે કે રણુજામાં સિદ્ધ પુરુષ છે અને સાંભળ્યું છે કે તું હિન્દુમાં પીર છે. તું પીર શેનો, તું તો વગડામાં ઘોડો ચરાવસ. રામદેવજીએ જવાબ આપ્યો કે આપણા મહમ્મદ પૈગંબર પણ ઊંટ જ ચરાવતા હતા ને? તમે તેને ઈશ્વર નથી માનતા તો ઘોડો ચરાવનાર ઈશ્વર કેમ ન હોઈ શકે? અને જો તમે ધર્મ સંબંધી ચર્ચા કરવા જ આવ્યા છો તો મારે પણ એવી જ ચર્ચા કરવી છે, પણ સૌપ્રથમ તો તમે રણુજામાં ચાલો, આપણે સમય લઈને ચર્ચા કરીશું. અને ત્યારે સવારનો સમય હતો. પીરો દાંતણ કરતા હતા અને તે દાંતણ તેને જેવા જ નીચે ફેંક્યા કે તે મોટા પાંચ વૃક્ષ બની ગયા. આ જોઈને પીરો તો દંગ રહી ગયા. તેને કહ્યું કે આપણે પણ કંઈ કમ નથી. કહ્યું કે ચાલો રણુજા જઈએ. રામદેવ પીર કહે, ચાલો હું પણ તમારી સાથે આવું છું. તો પીરો કહે કે તમે તમારા ઘોડા ઉપર આવો, અમે અમારી સાથે બધું જ રાખીએ છીએ. અને પીરોએ એક ચાદર કાઢી અને તેની ઉપર બેસી ગયા અને ઉપર તડકો ન લાગે એ માટે બીજી ચાદર ઉપર છાંયો થાય તે રીતે આકાશમાં રાખી દીધી. તે આ બધું કરીને રામદેવ પીરને તેનો ચમત્કાર અને તેની પીરાઈ બતાવવા માગતા હતા.
આ જોઈને રામદેવ પીરે કહ્યું, એમ? તો રામદેવ પીરે પોતાના ગળામાં જે મફલર હતું તે ચક્રની જેમ ફેરવી અને આકાશમાં ફેંક્યું અને તે સૂરજ ઉપર વીંટળાઈ ગયું. રામદેવ પીર કહે કે તમે તો માત્ર તમારા માટે જ છાંયો કરો, પણ હું આખા જગત માટે છાંયો કરું. અને તેમ કહીને તે રણુજામાં લઈ ગયા અને બધા રણુજામાં ગયા. અને પછી રણુજામાં લઈ જઈને રામદેવ પીર આ પીરોને એક જ દેગમાંથી કેવી રીતે જમાડે છે અને તેના વાસણો કેવી રીતે લઈ આવે છે તે જોઈશું આપણે પાર્ટ ટુમાં. જય રામા પીર.